તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે SM ઠાકોર જેવો રડી રહ્યા છે. મિત્રો, સમાધાન કરવા ગયા હતા ત્યારે મિત્રો SM ઠાકોર એક ભાઈના પગમાં પડી મિત્રો રડી રહ્યા છે. મિત્રો, અત્યારે તમને વાત કરી દઈએ કે જે SM ઠાકોર તેમનું જે ઝઘડો ચાલતો હતો તેનું મિત્રો સમાજ સમાધાન થઈ ગયું છે અને મિત્રો ફરીથી SM ઠાકોર તમને રોસ્ટિંગ વિડીયો બનાવતા જોવા મળશે. પરંતુ મારા ભાઈ, વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કેમ કે SM ઠાકોર કેમ રડી રહ્યા છે. તો મારા ભાઈ, વિડીયો ગમે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે રોસ્ટિંગના બાદશાહ એવા SM ઠાકોર કે જેમણે હમણાં વિવાદ શરૂ થયો હતો અને મિત્રો તેનું સમાધાન થઈ ગયું, તેનો વિડીયો તમને આગળ બતાવ્યો જ. અને મિત્રો તેમને લગતા ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા કે SM ઠાકોરનું મોત થયું, SM ઠાકોરનું આમ કર્યું, મિત્રો એવા ઘણા વિડીયો વાયરલ થાય છે. પરંતુ મિત્રો અત્યારે અમે તમને જણાવી દઈએ કે SM ઠાકોર જે વિવાદ ચાલતો હતો તેનું સમાધાન થઈ ચૂક્યું છે અને જલ્દી મિત્રો SM ઠાકોર જે છે અત્યારે સોશિયલ મીડિયામાં તમને જોવા પણ મળી જશે. કેમ કે SM ઠાકોરના જે ઝઘડો હતો જેના વિશે એનો મિત્રો બધા લોકો ભેગા થઈ અને સમાધાન કરી નાખ્યું છે અને જેનાથી મિત્રો SM ઠાકોર માફી પણ માગી હતી અને રડી પણ પડ્યા હતા. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.